આ અમારી સ્પેશિયાલિટી છે.
બરોબર
ખંભાતમાં બીજે કદાચ મળે ના મળે એની કોઈ ગેરંટી નહીં.
બરોબર. તો શું આને શું કહેવાય છે આ પતંગને?
આ આ વીઆઈપી મેટલ છે.
વીઆઈપી મેટલ.
હા, આ રેગ્યુલર મેટલ બી આવે.
શું વાત કરો છો તમે? આ પતંગમાં પહેલી વખત મેં તો સાંભળ્યું કે મેટલની પતંગ છે,
મેટલ આ ચાપટ કહેવાય. ખંભાતની સ્પેશિયાલિટી પહેલેથી વર્ષો પહેલાંની આ ચાપટ. આ વધારે અહીંયા જ બને છે, બીજે નહીં બને.
ચાપડ કહેવાય. બીજે ક્યાંય બનતી નથી, ખંભાતની.
ચાપ ચીલ મળી જશે આ સાઈઝમાં, પણ ચાપટ નહીં મળે.
બરોબર છે, ચાપટ નહીં મળે. અને વેરાયટીને કહેવાય છે ચાપટ પતંગ છે છે ઓકે,
અંદર ડિઝાઇનમાં છે પાન ટોપેદાર, ખંભાતની ફેમસ આઈટમ.
ખંભાતની ફેમસ પતંગ,
હા, આ ડિઝાઇન ફેમસ છે, પાન ટોપેદાર, વર્ષોથી હું નાનો હતો ત્યારથી બને છે.
આ ડિઝાઇન ફેમસ છે. બરોબર બરોબર છે.
આ બી પિસ્તાલીસો રૂપિયાની હજાર સાઈઝ છે.
પિસ્તાલીસો રૂપિયાની પડશે. બરોબર, બેતાલીસની સાઈઝ છે.
અને રોકેટ, હા રોકેટ કહેવાય.
ઓકે, બરોબર. રોકેટ વેરાયટી કહેવાય છે પતંગમાં.
આ એકસો ચાલીસનો પંજો.
એકસો ચાલીસનો પંજો, ટોટલ દસ કલર આવશે ને?
દરેક પાર્સલમાં દસ કલર,
બરોબર છે. ઓકે, એટલે આ યલો કલર છે, રેડ છે, પછી બ્લુ છે, દસ કલર, દસ અલગ અલગ કલર આવશે ને?
બરાબર છે, બધા જ કલર. હમ જોઈ લો.
બરોબર. આ નજીકથી તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જોઈ શકો છો આ કેટલો મોટો થપ્પો લાગેલો છે. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર મિત્રોનું કહેવું હતું કે ચિરાગભાઈ ખંભાતી પતંગનો એક જોરદાર વિડીયો લાવો. તો આજે હું સ્પેશિયલી અમદાવાદથી ખંભાત આવી ગયો છું અને આજના વિડીયોમાં આપણે ખંભાતી પતંગની ઘણી બધી વેરાયટી પ્રાઇસ ડિટેલ સાથે જાણવાના છીએ અને ખંભાતી પતંગ છે એ કેમ બીજા પતંગ કરતાં અલગ તરી આવે છે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલાં આપણી આ ચેનલ પર નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી, કારણ કે ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો આપણે બાકી છે અને માર્કેટ સિરીઝના અલગ અલગ વેરાયટીવાળા પતંગ બજારના વિડીયો આપણી ચેનલ પર પોસ્ટ થવાના છે. અમદાવાદના ઘણા બધા વિડીયો આપણે શૂટ કરેલા છે, આપના તરફથી ખૂબ જ સુંદર અને સારો પ્રતિસાદ મળ્યો છે. તો આજે આપણે ખંભાતનું આખું બજાર છે એક્સપ્લોર કરવાના છીએ અને પ્રાઇસ ડિટેલ સાથે જાણવાના છીએ. આગળ સુરતમાં પણ જવાના છીએ, સુરત માર્કેટ પણ એક્સપ્લોર કરીશું, દોરીનું પતંગનું બધું જ કલેક્શન જાણવાના છીએ. એ પહેલાં આજના વિડીયોમાં આપણે સ્પેશિયલી ખંભાતમાં આવેલા છીએ તો બધી જ ડિટેલ જોઈ શકો છો તમે સ્ક્રીન ઉપર. ઘણી બધી વેરાયટી છે, આંખેદાર છે, ચાંદીદાર છે અને ખાસ કરીને હવે સ્ક્રીન સ્ક્રીન ઉપર તમને દેખાય છે મેટલ, મેટલનું જે કાગળ છે એ વપરાયેલું છે આ પતંગમાં. બધી જ માહિતી આજના વિડીયોમાં તમને આપવાનો છું, તો વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલાં આપણી આ ચિનીઝ બ્લોગ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો વિડીયો આપણે શરૂ કરીએ છીએ અને બધી જ ડિટેલ આગળ વિડીયોમાં જાણીએ. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો આપણે મેઇન ઓનરને આપણે મળીએ છીએ. તો કેમ છો સાહેબ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો સૌપ્રથમ તો આપણા ઓડિયન્સને જણાવી દો કે આપણું નામ શું છે અને આ લોકેશન ક્યાં આવેલું છે?
લોકેશન તમારે મેતપુર રોડ, હોલસેલ શાક માર્કેટ યાર્ડ, એલઆઈસી ઓફિસની સામે, ઓગણત્રીસ નંબર સામે,
મેતપુર રોડ, હોલ, એલઆઈસી ઓફિસ ખંભાતની એક્ઝેક્ટ સામેની બાજુ. અને આપણા જે ફર્મનું નામ શું છે?
શ્રીજી પતંગ ખંભાત.
શ્રીજી પતંગ ખંભાત. તો સાહેબ આપણા વ્યુઅરને આપણે સ્ટાર્ટિંગ રેન્જથી આપણે પતંગ બતાવવાનું શરૂ કરીએ તો સ્ટાર્ટિંગ આપણે ક્યાંથી થઈ જાય છે?
સ્ટાર્ટિંગ બેતાલીસો રૂપિયામાં વ્હાઈટ આવે, પ્લેન વ્હાઈટ, બધી આ આખી હજાર હજાર વ્હાઈટ આવે.
બેતાલીસો રૂપિયા વ્હાઇટ આવશે, આખો પ્લેન વ્હાઇટ આવશે. બરોબર છે.
બીજી આવે રંગીનમાં, એ દસ કલર આવે.
રંગીનમાં આ પ્રમાણે એની આવે.
દરેક પાર્સલમાં દસ કલર,
આમાં ટોટલ દસ કલર આવશે ને? બરોબર છે. ઓકે, એટલે આ યલો કલર છે, રેડ છે, પછી બ્લુ છે, દસ કલર, દસ અલગ અલગ કલર આવશે ને?
બરાબર છે, બધા જ કલર. હમ જોઈ લો.
બરોબર. આ નજીકથી તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જોઈ શકો છો આ કેટલો મોટો થપ્પો લાગેલો છે.
દરેક પાર્સલ ખુલ્લા કરીને જ અમે બતાવીએ છીએ.
ઘણા બધા કલરો મળશે. બરોબર છે.
બીજા બધા પંજા બતાવે એવું નહીં, આખું પાર્સલ ખોલીને કોઈ બી જગ્યાએથી ચેક કરી લેવા, ગેરંટીવાળો માલ, ફાટેલું તૂટેલું બિલકુલ નહીં આવે.
ઓકે, બરોબર છે. કોઈ જગ્યાએથી ફાટેલો બાટેલો નહીં, એકદમ એ ગ્રેડનો માલ મળશે.
હા, આના ચુમ્માલીસો રૂપિયાની એક હજાર આવે, એક હજાર.
આની પ્રાઇસ એકવાર ફરીથી રિપીટ કરી દેજો. ચુમ્માલીસો રૂપિયાની એક હજાર.
આ ચીલ અને એક આ પૂંછડીવાળી છે,
અને બરોબર, પૂંછડીવાળી છે, બતાવો છો ને જરા સાહેબ. એ ચીલ પતંગ છે અને આ પૂંછડીવાળી પતંગ છે.
આ પૂંછડીવાળી અમારે એને કંકવો કે કંકવો.
શું કહેવાય છે આને? કંકવો પતંગ કહેવાય.
હા, પૂંછડીવાળી.
એટલે પતંગમાં ઘણી બધી વેરાયટી આવે, એમાંથી આ એક કંકવો છે.
હા હા
બરોબર. અને જે આગળ પ્રાઇસ કીધી સેમ છે આની બંનેની પ્રાઇસ?
હા, ચીલ લો કે પૂંછડીવાળી બંનેનું પ્રાઇસ સેમ છે એક હજારમાં.
એક હજાર પતંગના બેતાલીસો રૂપિયા લાગશે. બરોબર છે.
ચુમ્માલીસો રૂપિયા, વ્હાઇટના બેતાલીસ, કલરના ચુમ્માલીસ.
ચુમ્માલીસો રૂપિયા પર વ્હાઇટના બેતાલીસો, કલરના ચુમ્માલીસો
પછી આવે છે અંદરની ડિઝાઇન પ્રિન્ટ.
પ્રિન્ટમાં. બરોબર છે.
હા, જો આ અંદરની ડિઝાઇન છે,
ઓકે,
આ એક, આ બે, આ પ્રિન્ટ છે, આ ત્રણ, અને પેલી કટિંગવાળી છે.
હા જી, આ બધી પ્રિન્ટમાં છે.
એ ટાઈપમાં
ઓકે, કટિંગ કટિંગવાળી છે.
પિસ્તાલીસો રૂપિયાની એક હજાર આવે.
આ કોઈ બી કોઈ પણ લેવી હોય, વ્હાઇટમાં લેવી હોય, કલરફુલમાં લેવી હોય તો પિસ્તાલીસો રૂપિયામાં હજાર પતંગ મળશે.
હા, હજાર આવે.
એટલે દસ કલર આવશે અલગ અલગ.
એમાંય દસ કલર આવે. સિંગલ, આ પ્રિન્ટમાં સિંગલ કલર આવે.
આ પ્રિન્ટમાં સિંગલ કલર આવશે. બરોબર. ઓકે,
આમાં વ્હાઇટમાં બધી વ્હાઇટ આવે, આમાં યલો પ્રિન્ટમાં આ લેમન પ્રિન્ટ કહેવાય, આ લેમન પ્રિન્ટ છે.
બધી વ્હાઇટ, લેમન પ્રિન્ટ. ઓકે, બરોબર છે.
પેલું કટિંગ છે આંખેદાર, એમાંય દસ કલર આવે.
કટિંગમાં આવશે. બરોબર છે. ઓકે, બરોબર. ઓકે, તો આપણે આગળ ઘણી પતંગ જોઈ, તેનાથી ઉપર જવું હોય તો પછી આ કઈ વેરાયટી છે અને શું પ્રાઇસ રહેશે?
બીજી એક આ અંદર ડિઝાઇનમાં છે પાન ટોપેદાર, ખંભાતની ફેમસ આઈટમ.
ઓકે, ગમ ખંભાતની ફેમસ પતંગ,
હા, આ ડિઝાઇન ફેમસ છે, પાન ટોપેદાર, વર્ષોથી, હું નાનો હતો ત્યારથી બને છે.
આ ડિઝાઇન ફેમસ છે. બરોબર, બરોબર છે.
આ બી પિસ્તાલીસો રૂપિયાની હજાર.
પિસ્તાલીસો રૂપિયાની પડશે. બરોબર છે. ઓકે ઓકે, કાટ કહેવાય છે ને?
પછી આ લાસ્ટ આવે છે કાટ. આ હાથ કટિંગ આવે અને એના ત્રણ સાંધા આવે.
બરોબર. એટલે ત્રણ અલગ અલગ સાંધા આવે આમાં.
હા, પંદર,
આ અલગ પેપર છે, અલગ ને અલગ. બરોબર.
દરેક અલગ અલગ પેપર આવે.
અને આની શું રેટ રહેશે સાહેબ આનો?
આ છેતાલીસો રૂપિયાની એક હજાર.
છેતાલીસો રૂપિયાની એક હજાર પડશે આપણે.
હા, એમાં ચીલ ને પૂંછડીવાળી બંને આવી જાય.
અને આપણા વ્યુઅર્સને એ જણાવી દો કે ભાઈ ખંભાતી પતંગ છે એ કેમ અલગ તરી આવે છે બીજા પતંગ કરતાં, એની ખાસિયત શું છે?
અલગ કરવાનું કારણ શું છે કે આમાં ફિનિશિંગ આવે, વત્તા સારામાં સારો કાગળ વપરાય અને સારા કારીગરો દ્વારા કામ થાય, એનું ફિનિશિંગ બધા કરતાં અલગ પડે છે.
બરોબર. ઓકે, કાગળ સારામાં સારો વપરાય છે. બરોબર.
લોકો લો ક્વોલિટીના પેપર વાપરી અને એક આ સસ્તો પતંગ મળે છે અને આ લોંગ લાસ્ટિંગ વસ્તુ છે.
ઓકે ઓકે, સસ્તો પતંગ મળે. બરોબર છે. એટલે ફાટે બાટે નહીં, પવન વધારે હોય ને આપણે ચગાવ્યો તો ફાટે નહીં.
ફાટવાનું આ આ કિનારી આવે ને, આમાં કિનારી લાગે.
હા, ઓકે, નજીકથી બતાવીએ છીએ આપણા કિનારી.
હા, એને કિનારી કહેવાય. આમાં દોરી આવે ને આમાં કિનારી લાગે, એટલે આ પતંગ ફાટે નહીં, ગમે તેટલો પવન હોય એની કોઈ.
બરોબર છે, ફાટે નહીં. અને ખાસ કરીને આ જે બધું ફિનિશિંગ વાળું વર્ક છે ને, આને શું કહેવાય છે?
આ મોરપટ્ટી, આ જે છે મોરપટ્ટી કહેવાય.
મોરપટ્ટી કહેવાય છે.
હા, આ મોર કટિંગ આવે, એટલે આ હોય એટલે સમજી લેવાનું ખંભાતની વસ્તુ છે.
બરોબર. ઓકે, એટલે આ રિયલ ઓળખ છે ખંભાતની. બીજા બીજા કોઈ જગ્યાએ જઈએ તો આ ખંભાતી પતંગ સિવાય ક્યાં જોવા મળતું નથી.
દરેક ખંભાતવાળા સિવાય ના મળે. એ લોકો ત્રિકોણ કટિંગ આવે, બાકી તો સ્પેશિયાલિટી આ જ છે.
ના મળે ને?
આ મોર કટિંગ આવે, જો આ રહ્યો મોર, આ ઝૂમ, આ ટાઈપનું મોર કટિંગ આવે.
ઓકે, બરોબર છે. આ ટાઈપનું આવે એમ ને? બરોબર છે. ઓકે,
બીજે બધે આ કાપી નહીં શકતા.
જેવી પતંગ એ પ્રમાણે વસ્તુ હોય, જેટલું મોટી પતંગ થાય એ પ્રમાણે એની જે શું છે કે સુધારો વધારે જે હોય ને ફિનિશિંગ એ વધારે સારું હોય.
હમ હમ બરોબર, વધારે સારું રહે. પછી એના પછી આપણે બીજી કોઈ વેરાયટીમાં
બીજી વેરાયટીમાં એના કરતાં મોટી સાઇઝ છે.
સાઈઝ મોટી આવે. આગળ આપણે જોઈએ કેટલી સાઈઝ હતી, શું સાઈઝ એની કેટલી?
હા, એ સત્યાવીસની સાઇઝ, આ ત્રીસ પોઈન્ટ પાંચ, સાડી ત્રીસની સાઇઝ.
સત્યાવીસની સાઈઝ હતી, બરોબર. ઓકે, સાડા ત્રીસની સાઈઝ છે.
હા,
ઓકે, બરોબર.
આ પાંચસોનું પેકિંગ આવે બધાય.
આ બધા મિનિમમ તમારે પાંચસો લેવા પડે ને, પેકિંગ જ આવે છે.
સત્યાવીસ, આ પાંચસોનું પેકિંગ આવે.
ઓકે,
હા, અને આ સત્યાવીસ એકલામાં હજારનું પેકિંગ આવે, બીજા બધા પાંચસોનું જ પેકિંગ.
સત્યાવીસમાં હજાર પાંચસોનું પેકિંગ. તો આ પ્રમાણેનું તમને કલર અને એ બધું પેટર્ન તો અલગ અલગ આવશે ને આમાં?
દરેકમાં આમાં તો બધી બહુ ડિઝાઇન આવે,
કેટલી ડિઝાઇન આવતી હશે એપ્રોક્સિમેટ, અંદાજિત કેટલી ડિઝાઇન આવે?
પચાસ સાઠ ડિઝાઇન આમાં આવી જાય એક જ પાર્સલ.
પચાસથી સાઠ આવી અલગ અલગ ડિઝાઇન આવે.
હા, અલગ અલગ બધી કલર અલગ કોમ્બિનેશન.
અને આનો રેટ શું કીધો સાહેબ, એકવાર ફરીથી જણાવજો.
આ પાંત્રીસોની પાંચસો આવે, પાંચસો સાડી ત્રીસની સાઈઝ પાંચસો હોલસેલમાં.
પાંત્રીસો રૂપિયાની પાંચસો, અને મિનિમમ આમાં પાંચસો લેવી પડે ને હોલસેલમાં,
રિટેલિંગની વાત અલગ છે, બાકી પેકિંગ પાંચસોનું પેકિંગ કોઈ બી હોય એ જ લેવું પડે.
બરોબર. અને આપણા વ્યુઅરને જણાવી દો કે આપણા રિટેલમાં ધારો કે લેવી હોય તો અહીંયાથી મળી શકે કે ફક્ત હોલસેલ ભાવે જ અહીંયાથી મળે?
હા હા, પહેલાં પહેલા મહિનામાં અમારું રિટેલિંગ ચાલુ થાય છે ઘરા.
પહેલા મહિનામાં જાન્યુઆરીમાં
હા, જાન્યુઆરીથી પંદર બાર દિવસ જે હોય ને અમારું રિટેલિંગ ચાલે.
રિટેલિંગનું, બાકી ટોટલી હોલસેલ
દરેક આ જાતે આવીને પોતાના ચોઈસથી લઈ શકે છે, એ રીતે હોય.
પોતાના ચોઈસથી લઈ શકે ને, બરોબર, જે જોઈએ.
હા, દસ પતંગ પાંચ પતંગ જે જોઈએ.
અને એમાં રેટ કેટલો રહેશે? એવું
રેટનો આનો હોલસેલનો ડિફરન્સ હોય થોડો.
થોડો ઘણો ડિફરન્સ રહેશે, બરોબર.
હા, કેમ કે એમની ચોઈસથી વસ્તુ મળવાની અને ઓછી લેવી હોય તો બી મળે,
ઓકે, ચોઈસથી વસ્તુ, બરોબર. માં એક બે પતંગ પાંચ પતંગ જે લેવા હોય બધું મળશે, પણ એક તારીખ પછી.
જે જોઈએ એમની જે ઈચ્છા.
અને જો અત્યારે લેવું હોય તો તમારે હોલસેલમાં મળશે ને, બરોબર છે.
હા, એક તારીખ અત્યારે હોલસેલનું જ છે. હા, આ પ્રિન્ટ છે, કલર પ્રિન્ટ કહેવાય.
પ્રિન્ટ છે, ઓકે, કલરવાળી પ્રિન્ટ છે.
એમાં દસ કલર ને દસ ડિઝાઇન આવે.
દસ અલગ અલગ કલર અને દસ અલગ અલગ ડિઝાઇન આવશે એમ ને, આખેદાર.
હા, આખેદાર.
પછી બીજી
પછી આ દિલપરી કહેવાય,
દિલ પરી કહેવાય પતંગમાં, એટલે આમાં ચાંદ પરી છે, એટલે એમાં ચાંદની જગ્યાએ દિલ આવતું હોય છે વચ્ચે, બરોબર.
આ ચાંદ પરી છે. બીજું દિલપરી બી આવે છે, મતલબ આ ચાંદ છે અને આ બે પાંખો આવે પરી.
પરી. આનો રેટ કેટલો રહેશે સાહેબ?
આ પાંત્રીસોનું જ છે, પાંચસોનું.
પાંત્રીસોનો. સેમ આગળ આપણે કીધું એ મિનિમમ પાંત્રીસો લેવો પડશે એક બંડલ, બરોબર છે.
હા, બધો એક જ ભાવ પાંત્રીસો. હા,
ઓકે, ત્યારબાદ આગળ કઈ વેરાયટી છે?
બીજી છે આ સિંગલ દિલ.
સિંગલ દિલ.
આ જે છે ને એ
આગળ ઉપર તમને દેખાતી હશે આ પ્રમાણેની, આ જે યલો કલરની તમને દેખાય સેમ એ, એનું પેકેટ પણ તમે જોઈ રહ્યા છો. આખું બંડલ ખોલી રહ્યા છે સર. આપણે જોઈ જોઈને થાકી જઈએ એટલા બધા કલર ઓપ્શન તમને અહીંયા જોવા મળશે. યલો છે, ગ્રીન છે, ત્યારબાદ આ જે બ્લુ છે, સ્કાય બ્લુ કલર છે, પછી આ છીકણી કલર છે.
દરેકમાં કલર આવવાના,
કલર અલગ અલગ ઘણા બધા. કેટલા ટોટલ કેટલા કલર આવશે?
દસ કલર આવે, દસ કલર દરેકમાં.
ટોટલ દસ કલર આવશે દરેકમાં.
અને એમાં કોન્ટ્રાસ્ટવાળો કલર આવશે ને, અહીંયા યલો કલર છે તો અંદર દિલ એ પિંક કલરનું જોવા મળશે.
હા, એ તો દરેક, હા, દરેક વસ્તુ જે રીતની હોય એ બતાવી દેશું તમને.
ઓકે, બરોબર છે. અને ટોટલી આ જે પતંગો આપણે આજે બધી જોઈ રહ્યા છીએ, આપણે એનું પ્રોડક્શન એ બધું અહીંયા થાય છે, કેમનું રહેશે?
એ કારીગરોના ઘેર થાય, કેમ કે આ બધું છે ને ગૃહ ઉદ્યોગ જેવું છે અને લેડીઝ વધારે કામ કરે, એટલે એ લોકો એ લોકો એ પ્રમાણે જ કામ કરે છે.
ઓકે, બરોબર. ઓકે ઓકે, બરોબર. ઓકે ઓકે, ટોટલી એ રીતે થાય છે એમ ને?
એમના ઘેર પર્સનલી જઈને પર્સનલી લઈ આવવું પડે છે આ બધું ખંભાતના.
એટલે આખું ખંભાત ફેમસ છે કે દરેકના ઘરે ઘરે ઘણા લોકો પતંગ બનાવતા હોય છે,
હા, અને એમના ઘેર જઈને આ બધું કલેક્શન કરીને એરેન્જમેન્ટ કરવી પડે છે.
એરેન્જમેન્ટ કરવું પડશે. ઓકે, પછી આનાથી અપરમાં મોટું કોઈ પતંગ લેવી હોય તો એ મળશે અહીંયા?
આનાથી ઉપર ચોત્રીસની સાઇઝ છે આ, ચોત્રીસ,
કઈ સાઈઝ કીધી તમે? ચોત્રીસની સાઈઝ. આગળ સત્યાવીસ, સાડા ત્રીસ, હવે આ ચોત્રીસની સાઈઝ છે ને?
સાડી ચોત્રીસ, સાડી ચોત્રીસ.
સાડા ચોત્રીસની સાઈઝ છે, બરોબર છે. એમાં પણ પાછા ઘણા બધા કલર ઓપ્શનના અલગ અલગ નવી નવી પેટર્નો આપણને જે અહીંયા જોવા મળશે.
પેટર્નની તો કોઈ ખોટ જ નથી, એટલી બધી બને છે.
ઓકે, બરોબર છે. અને આનો સાહેબ રેટ કેટલો રહેશે?
આના પિસ્તાલીસો રૂપિયાની પાંચસો, પાંચસો પાંચસોનું પેકિંગ આવે એટલે પિસ્તાલીસો, બરાબર છે.
પિસ્તાલીસો રૂપિયાની પાંચસો પડશે. પાંચસોનું મિનિમમ પેકિંગ આવશે, બરોબર છે. એટલે પાંચસોના પેકિંગ પ્રમાણે બરોબર છે. પછી આગળ બીજી કોઈ વેરાયટી?
આ બીજી છે આ ચાંદાર છપરા માલક, જોઈ લો.
ચાંદેદાર છે. આનો રેટ વેરિએશન રહેશે કેટલો છે?
આ એ પિસ્તાલીસો રૂપિયા છે.
પિસ્તાલીસો રૂપિયામાં,
આ અમારી સ્પેશિયાલિટી છે.
બરોબર
ખંભાતમાં બીજે કદાચ મળે ના મળે એની કોઈ ગેરંટી નહીં.
બરોબર. તો શું આને શું કહેવાય છે આ પતંગને?
આ આ વીઆઈપી મેટલ છે.
વીઆઈપી મેટલ.
હા, આ રેગ્યુલર મેટલ બી આવે,
શું વાત કરો છો તમે? આ પતંગમાં પહેલી વખત મેં તો સાંભળ્યું કે મેટલની પતંગ છે.
મેટલ પેપર આવે છે, એલ્યુમિનિયમ ફોઇલ.
ઓકે ઓકે, બરોબર છે. અને આવું ફિનિશિંગવાળું વર્ક તો ભાઈ બીજે ક્યાંય જોવા ના મળે.
હા
આવું તમારે લેવું હોય ને તો ભાઈ ખંભાતમાં જ તમારે આવવું પડે. મેં તો પ્રથમ વખત જોયો છે. તમે જો જોયું હોય આવી વેરાયટી તો કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. એટલે આ મેટલ પેપરનો યુઝ કરીને આખી પતંગ બનાવે છે ને?
હા, મેં પતંગ બને છે. આ
તો આનો સાહેબ રેટ કેટલો રહેશે?
આ એકસો પચાસની પાંચ,
એટલે આમાં પાંચ લેવી હોય તો પણ મળી જશે.
પાંચનું. હા, ભાવ એ રીતે જ.
અને હા હા,
આમાં મોટી વસ્તુ હોય, મોટી ડિઝાઇન કે ફેન્સી હોય, એનો પાંચનો જ ભાવ થાય.
પાંચ પાંચ મિનિમમ લેવી પડે પંજા ઉપર.
પંજા પર, પંજા ઉપર ભાવ થાય. આ એકસો પચાસની પાંચ છે.
એકસો પચાસ રૂપિયામાં પાંચ પડશે.
હમ
ઓકે, બરોબર છે. પછી આ સિવાય બીજી કોઈ વેરાયટી?
હવે એનાથી મોટી સાઇઝ, હા, આ બેતાલીસની સાઇઝ છે અને રોકેટ, હા, રોકેટ કહેવાય.
બેતાલીસની સાઈઝ છે. ઓકે, બરોબર. રોકેટ વેરાયટી કહેવાય છે પતંગમાં.
આ એકસો ચાલીસનો પંજો,
એકસો ચાલીસનો પંજો એટલે પાંચ પતંગ આવી જશે આ પ્રમાણેના એકસો ચાલીસ રૂપિયામાં.
પાંચ પતંગ. જી,
અને સાઈઝ પણ જોઈ શકો, સાઈઝ કેટલી રહેશે સર?
બેતાલીસની સાઇઝ કહેવાય.
બેતાલીસની સાઈઝ છે, ફોર્ટી ટુની સાઈઝ.
આ લંબાઈ
એમાં પણ તમને જોઈ શકો છો આખો થપ્પો લાગેલો છે. અલગ અલગ કલરમાં અલગ અલગ પેટર્નો અહીંયા તમને જોવા મળશે.
બધી ડિઝાઇનો તો અનલિમિટેડ છે.
ડિઝાઇનો તો બધી જોઈ જોઈને થાકી જાય એટલી બધી સાહેબ ડિઝાઇનો છે.
આ ચાપટ કહેવાય. ખંભાતની સ્પેશિયાલિટી પહેલેથી વર્ષો પહેલાંની આ ચાપટ, આ વધારે અહીંયા જ બને છે, બીજે નહીં બને.
ચાપડ કહેવાય, બીજે ક્યાંય બનતી નથી, ખંભાતની બરોબર છે, ચાપટ નહીં મળે.
ચાપ ચીલ મળી જશે આ સાઈઝમાં, પણ ચાપટ નહીં મળે.
અને વેરાયટીને કહેવાય છે ચાપટ પતંગ. અને આની સાઇઝ કેટલી છે? આની ફોર્ટી ટુ.
બેતાલીસની સાઈઝ.
આની બી સાઇઝ મિત્રો ફોર્ટી ટુ.
હમ
અને એમાં પણ જોઈ શકો છો કે આ પ્રમાણેનું બધું કલર ઓપ્શન સાથે અલગ અલગ પેટર્ન, અલગ અલગ વેરાયટી. અને પ્રાઇઝિંગ આની
આ એકસો પચાસની પાંચ.
એકસો પચાસ, વન ફિફ્ટીમાં પાંચ.
હમ
આગળ જે મેટલમાં તમે જે પ્રાઇસ કીધી સેમ રહેશે ને?
હા, એ સેમ ટુ, પણ એ મેટલ છે એટલે પેપર મોંઘું હોય ને એટલે, અને આ પેપરનું હોય એટલે આ રીતે ભાવ છે એનો.
બરોબર છે. તો આપણે સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી આપણે બધી વેરાયટી, મોટા મોટી સાઇઝ આપણે ત્યાં કઈ મળી જાય?
આનાથી મોટી તો ઓર્ડરથી જ બને છે, બાકી બેતાલીસ રેગ્યુલર છે.
ઓર્ડરથી તમે બનાવી આપો છો.
હા,
બાકી મોટામાં મોટી પતંગ આપણે જોઈ આ બેતાલીસની સાઇઝની આપણને મળશે દોઢસો રૂપિયામાં પાંચ.
મોટામાં મોટી અત્યારે આ બસ
બરોબર છે. અને જતાં જતાં આપણા વ્યુઅર્સને એકવાર ફરીથી રિપીટ કરી દઈએ કે કયા રેન્જથી ચાલુ થઈ જાય છે અને કયા રેન્જ સુધી સાહેબ મળશે પતંગમાં?
બેતાલીસો રૂપિયા સ્ટાર્ટિંગ ભાવ છે, સત્યાવીસની સાઇઝ.
બરોબર, સત્યાવીસની સાઇઝ, બેતાલીસો.
એમાં વ્હાઇટના બેતાલીસો, કલર ચીલ જોઈએ અથવા પૂંછડીવાળી જોઈએ તો એના ચુમ્માલીસો, અંદરની ડિઝાઇન પ્રિન્ટ એ પિસ્તાલીસો રૂપિયા, અને ડિઝાઇનવાળી જે આ રીતની કાટ છે ને એ તમારે છેતાલીસો રૂપિયા.
હા જી, હા હા, ચુમ્માલીસો, પિસ્તાલીસો રૂપિયા. ઓકે, હા જી, છેતાલીસો રૂપિયામાં પડશે. અને જતાં ફરી એકવાર જે એડ્રેસ છે એ જરા જણાવી દેજો કે કઈ રીતે.
હા, એડ્રેસ આપણે Metpur road, wholesale market yard, L I C ઓફિસની સામે, શ્રીજી પતંગ ભંડાર.
Metpur road, hall એલઆઈસી ઓફિસની સામે શ્રીજી પતંગ ભંડાર.
હા,
અને માની લો કે વિડીયો જોઈને અહીંયા આવે તો તમને ઘણી બધી વેરાયટી તો અહીંયા રૂબરૂ તો જોવા મળી જશે.
બધી જ વસ્તુ, હા, દરેક વસ્તુ.
બાકી ટ્રાન્સપોર્ટનું કંઈ એવી ફેસિલિટી અહીંયાથી થઈ જાય છે
ટ્રાન્સપોર્ટેશન અમારે થઈ જાય છે, ગુજરાતમાં હોય, ગુજરાત બહાર હોય, કોઈ બી જગ્યાએ.
ગુજરાત બહાર ટોટલી બધી સર્વિસ તમે અહીંયાથી પ્રોવાઈડ કરી આપો.
હા હા, બધે આ સર્વિસ આપીએ છીએ. મિનિમમ એનું બંચ લેવું પડે.
એટલે મિનિમમમાં કોઈ કેટલા પતંગ લેવા પડશે?
આ મોટી સાઇઝમાં પાંચસોનું લેવું પડે અને આ જે છે એમાં હજારનું લેવું પડે.
મોટી સાઈઝમાં પાંચસો, એક હજારનું લેવું જ પડે મિનિમમમાં. અને આપણે ધારો કે રિટેલ લેવું હોય તો તમે આગળ વિડીયોમાં કીધું.
રિટેલમાં કોઈ પાર્સલ શું છે કે આમાં ઘરાક ફોન નંબર જાણ્યા પછી બસો મંગાવે, સો મંગાવે, એ વસ્તુ નથી થતી.
હા જી, બરોબર, ઓકે,
આ હોલસેલ માટે જ છે ટ્રાન્સપોર્ટેશન, રિટેલ માટે ટ્રાન્સપોર્ટેશન નહીં.
હા જી,
એ તો પર્સનલી તમારે આવીને જ લેવું, અહીં આવવું પડશે બસ.
બરોબર. અને રિટેલ લેવું હોય તો પર્સનલી તમારે અહીંયા આવીને લેવું પડે. એ મળી જશે ને પહેલી તારીખ પછી,
સો ટકા પહેલી તારીખ પછી બધું છેક તેર તારીખ સુધી રાત્રે તમારે આ બધી જગ્યાએ રિટેલિંગ જે વસ્તુ જોઈએ, જેટલી જોઈએ એટલી મળી જાય.
તેર તારીખ સુધી
ને આના કરતાં ડબલ આઇટમો ગોઠવાશે.
બધી ફૂલ સ્ટોકમાં. બરોબર છે.
દરેક હજાર હજારનું પાર્સલ ગોઠવાય, ગ્રાહકની ચોઈસ પ્રમાણે એ લોકો પોતે જેટલી જોઈએ એટલી લઈ લે.
હમ હમ ઓકે. તો તો હોપ સો મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે.
મોલ ટાઈપ
અને જો પતંગ લેવાનું થાય ને એમાં પણ પર્સનલી ભાઈ ખંભાતી પતંગ આખો બીજા પતંગ કરતાં ખૂબ જ અલગ જ તરી આવે છે, ચગાવવાની પણ ખૂબ જ મજા આવે. અને સાથે સાથે તમે જોઈ શકો છો કે આ પ્રમાણેનું ફિનિશિંગ પણ અહીંયા આપણને જોવા મળે છે.
કમ્પ્લીટ છે. ઓકે, હાલો,
તો ભાઈ ખંભાતી પતંગ લેવાનું થાય ને તો ડિસ્ક્રિપ્શનમાં ટોટલી એડ્રેસ આપેલું છે, નંબર પણ પ્રોવાઈડ કરેલો છે, બીજી માહિતી તમે કોલ કરીને તમે ત્યાંથી મેળવી શકો છો. વિડીયોને વધુમાં વધુ ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
અરે જોઈ લીધું એટલે પતી.